પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
માં ગટરની લાઈનો ચોકઅપ થતાં લોકોના ઘરોમાં પાણી પ્રવેશ્યા, સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. ભરૂચ શહેરમાં ગત સોમવારના રોજ રાત્રે પડેલા કમોસમી ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી. વોર્ડ નંબર સાતની નવી વસાહતમાં અંડરગ્રાઉન્ડ ગટર ચોકઅપ થઈ જતા ગંદા પાણી રહેણાંક મકાનોમાં ઘૂસી જતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા મુજબ, ગટરમાં વારંવાર અવરોધ સર્જાતા હોવા છતાં ભરૂચ નગરપાલિકા દ્વારા તાત્કાલિક અને અસરકારક પગલાં લેવામાં આવતા ન હોવાના આક્ષેપો પણ કર્યા હતા. રહીશોએ અગાઉ અનેક વખત રજૂઆત કરવા છતાં ગટરની યોગ્ય સાફ સફાઈનો પ્રશ્ન યથાવત રહ્યો હોવાનું જણાવ્યું હતું. સોમવારે રાત્રે પડેલા વરસાદના પગલે ગટર ઓવરફ્લો થતાં નાળાની માફક ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. રહેવાસીઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ઘટનાને પગલે અનેક લોકોનો રોષ ફાટી નીકળ્યો હતો અને કેટલાક રહીશોએ સ્પષ્ટ શબ્દોમાં ભાજપના કોર્પોરેટરો સામે અસંતોષ વ્યક્ત કરતા જણાવ્યું કે આવતા ચૂંટણીમાં મત આપતા પહેલા વિચારવું પડશે. જોકે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને પાલિકાની ટીમ સ્થળ પર પહોંચી ગટર સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
હા હા બોલો સાહેબ, અમારું સાફ સફાઈ કોઈ કરતું નથી અને અમે ત્રણ ચાર મહિનાથી કમ્પ્લેટ આપી છે, નગરપાલિકા વાળા કોઈ આવતા નથી અને કોઈ અમારી ગલીની સાફ સફાઈ કરતા નથી. અમે બે જણ રહી છીએ, અમારા ઘરમાં પાણી ભર્યું છે, અમારી સામું કોઈ જોતા નથી અને કોઈ નગરપાલિકા વાળા સાંભળતા નથી, કોઈ કમ્પ્લેટ લેતા નથી અને કોઈ અમારું કામ થતું નથી.
અરે આ ગટર ચાર મહિનાથી ઉભરાય, કરી કરીને થાકી ગયા. દક્ષાબેને કહી દે તો આમ કે લડવા દોડે. એ શું છે, રોજ કરાવીએ ગટર, રોજ કરાવીએ. સાંભળે તમારા ઘરમાં જુઓ, આગળ પાછળ બે બાજુ પાણી ગરી જાય, સાંભળતા જ નથી. રાતના શું કેમ આ ફરિયાદ કરવા જાય ને કે હા હા કાલે થઈ જાય, આજે થઈ જાય, હમણાં થઈ જાય.
કે જોવા જ નથી આવતા.
અરે જોવા હું કોઈ જોતું જ નથી ને સાંભળતાય નથી.
એમ નહીં, હા એમ છો ને. હા હા.
ચાર મહિનાથી આ પોઝિશન છે.
હા.
કોઈ.
મારું નામ પીઠાભાઈ દાફડા. અહીંના અમારા કોર્પોરેટર અમારે કોઈ કામ થતું નથી. અમારા આજથી આવ્યા પછી અમારા અમારા અમારી ગટર તમે તમે જોઈ આવો, અંદર ભરેલી આવી જ પોઝિશન છે. વસાહતમાં અમારા કોર્પોરેટર અહીંના જ જે છે, કોઈ દેખાતા જ નથી, પણ કોઈ દેખાતા નથી. જ્યારે વોટિંગ લેવું હોય ત્યારે સબ જોડે આખી મિટિંગો કરાય.
બસ આજ અમારે આ એક રાય છે.
મારું નામ રાજનભાઈ વસાવા. આ અમારા ગલીમાં ત્રણ મહિનાથી પ્રોબ્લેમ છે કે વરસાદ પડે ને ગટર જામ થઈ જાય ને બધાનો ટોયલેટનું બી ગટરમાં આવે છે, બધા ભજીયા બી બહાર બહાર નીકળે છે. હું પણ એના ઘરમાં પાણી ભરાઈ જાય છે. અમે કાઉન્સિલરને દસ ફેરી પંદર ફેરી અમે કીધું કે ગટર સાફ કરાવો, તો કહે કે ગટર સાફ કરાવે છે, કંઈ સાફ જ નહીં થતી ગટર. ને આ હવે અમે ભાજપના કમરને જોઈને વોટ આપીએ છીએ. હું હવે અમારે કાઉન્સિલર બદલવા પડશે ને બધું બદલવું પડશે અમારે, કેમ કે કામ જ થતું નથી અમારે. અમારે કામ થાય એવા માણસને અમારે લાવવા પડશે અમારે, કેમ કે અમે કઈ કહીને થાકી ગયા. અમારે આ તકલીફ વેઠવાની અમારે. ને આ પાણી અમે તમે જોઈ શકો છો કે ગટરમાં ઘરમાં પાણી ભરાઈ ગયા, ગટરના પાણીઓ બધા. ચોમાસું એવું નથી, હવે ચોમાસું આવશે ત્યારે કેટલી તકલીફ થશે, ત્યારે ઘરમાં પાણી ભરાઈ જશે અમારા આખા ગટરમાં. ગયા વરસાદમાં અમારે એક છોકરો સિંધીનગરનો આ ગટરમાં પડી ગયો, તો અહીં તણાઈને અહીં નીકળ્યો બહાર, પચાસ મીટરના અંતરે બહાર નીકળ્યો ગટરમાંથી. આ કાઉન્સિલરો વરસાદ પડે તે પહેલાં બધું સાફ સફાઈ કરાવવાની હોય. આ વરસાદ પડે તારે બોલાવે તારે અમે લોકો આવે છે લોકો, એ પહેલાં એ લોકોએ સાફ સફાઈ કરાવવાની હોય, એ લોકોને અમર નહીં પડતી.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.